જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, વિસનગર નગરપાલિકાની અણઆવડતને લીધે જનતાને પડી રહી છે ભારે હાલાકી. વિસનગરની ચારે બાજુ ઠેર ઠેર રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે, ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, તો અત્યારે ટ્રાફિકની સમસ્યા અને અન્ય ઘણી સમસ્યાઓ સર્જાઈ છે, જેના લીધે શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
વિસનગરની જનતાને પડી રહી છે હાલાકી. તંત્રની અણઆવડતથી શહેરીજનો પરેશાન. નગરપાલિકાના સત્તાધીશોની લાલિયાવાડીનો ભોગ બનતી જાહેર જનતા. વિસનગરમાં જાહેર રસ્તા ઉપર ગટરના ગંદા પાણી અને ડિસ્કો રોડથી નગરપાલિકાના વિકાસના કામોની ખુલ્લી પોલ. વિસનગરમાં તંત્રની લાપરવાહી અને અણઆવડતના કારણે વિસનગર વાસીઓને રોજ નવી હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આયોજન વગરના વિકાસ કામોથી જનતા હવે પરેશાન જોવા મળી રહી છે. આઈટીઆઈ ફાટક પર ઓવરબ્રિજ બનવાની કામગીરી શરૂ થઈ ગઈ હોવાથી શહેરનો મુખ્ય કહી શકાય એવો રસ્તો બંધ થતા હવે વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, જેના લીધે શહેરની અંદર ટ્રાફિકની ગંભીર સમસ્યાઓ જોવા મળી રહી છે. આટલું ઓછું હોય એમ નગરપાલિકાએ વિકાસના નામે અન્ય રોડ પણ ખોદી નાખ્યા. આ જેને આપણે કહી શકીએ કે દાજા પર ડામ જેવી હાલત જોવા મળી રહી છે. એક તો રસ્તો બંધ હોવાથી દિવસના હજારો વાહન ચાલકો ટ્રાફિકનો સામનો કરી રહ્યા છે, ત્યારે અન્ય રસ્તાઓ પણ બંધ કરવાથી સમસ્યા ગંભીર બની છે. આઈટીઆઈ ફાટક પર ઓવરબ્રિજને લઈને ત્યાંના સ્થાનિક વેપારીઓએ પોતાની વેદના કેમેરા સમક્ષ રજૂ કરી છે. બ્રિજનું કામકાજ પૂરજોશની અંદર ચાલુ છે, એ વચ્ચે વેપારી ભાઈઓ ઉપર કેવી વીતી થાય છે, આપવીતી કેવી થાય છે એ આપણે જાણીશું. જેમાં આપણી સમક્ષ આપણી સાથે એક વેપારી ભાઈ જોડાયા છે, તો આપણે એમના મોઢે જ જાણીશું કે કેવી તકલીફો એમને પડી રહી છે.
આ જે પુલ બની રહ્યો છે, બ્રિજ બની, બહુ સરસ વસ્તુ છે. દરેક માણસોને તકલીફ પડતી હતી, ફાટક બંધ થતી હતી તો ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હતી, બહુ સારી વાત છે. પણ એ બનવાથી જે સદંતર રોડ બંધ કરવામાં આવ્યો એના કારણે ટ્રાફિક એટલું બધું થાય છે. વત્તા અહીંના જે સ્થાનિક ધંધાદારી માણસો હતા કે જેની ઓફિસો છે, કોઈની દુકાનો છે, કોઈ ચાની કેટલી ચાની હોટલ ચલાવતા, એ લોકોના ધંધા બંધ થઈ ગયા છે. એવા બી લોકો છે પોતાની દુકાનો અહીંયા ખાલી કરી અને બીજા ભાડા લઈને દુકાનો, અને ભાડા બી અત્યારે ઊંચા થઈ ગયા છે, એટલે બહુ તકલીફો પડે છે. અહીંયા હોસ્પિટલ છે તો હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ આવવા માટે કોઈ જગ્યા નથી, ક્યાં થઈને આવે, ઇમરજન્સીમાં શું બની શકે એ કોઈ વ્યવસ્થા છે નહીં. એ તકલીફ બધા બહુ ભોગવે છે એમ. એટલે અમારું કહેવું એક જ છે કે જે બી કરો તો કંઈક એવી વ્યવસ્થા કરો કે જેથી કરીને સ્થાનિક લોકોને વત્તા અહીંયા જે વેપારી લોકો છે એમને કોઈ તકલીફ ના પડે. અમે બ્રિજથી કોઈ એમનો વિરોધ નહીં, બ્રિજ બને છે એમાં સારી વસ્તુ છે, પણ આ તકલીફો પડે છે એ બહુ ખોટી વસ્તુ છે અને એના વિશે કંઈક સરકારને વિચારવું જોઈએ.
જે તમે સમસ્યા જણાઈ કે તમારે બધાને આજે કોમ્પ્લેક્સની અંદર તમે તમામ લોકો છો, જે વેપારી ભાઈઓ છે, તમામને તકલીફ પડે છે, તો આ વિશે તમે કીધું કે કંઈક એવી સુવિધા થાય કે તમારા વાહનો આવી શકે, કે કંઈક એવી સુવિધા થાય કે અન્ય તમારા જે ગ્રાહકો છે એ આવી શકે, આવી સુવિધા થાય તો તમને પણ ફાયદો થાય અને તમારો પણ પરિવાર ચાલે. શું કહેવું છે તમારું આ વિશે?
અહીંયા રોડ બંધ થયો છે તો તકલીફ બધાને પડે છે. અહીંયા અમારે 15 દિવસથી કામ ચાલુ છે પુલનું. કામ જો કે ચાલુ છે, એ બહુ સારી વસ્તુ છે, પણ અહીંયા બધા જ વેપારીઓને તકલીફ પડી રહી છે. અહીંયા કોઈ સાધન બી આવતા નથી. પછી અહીંયા સોસાયટીમાં બી કોઈ સાધન આવી શકતા નથી. તો એ માટે સરકારે વિચારવું જોઈએ કે અહીંયા વેપારી, હા.
સરકારે વિચારવું જોઈએ. તમારું શું કહેવું થાય છે?
અમારે એ જ કહેવું કે અમે અત્યારે એકદમ નવરા થઈ ગયા છીએ. પહેલાં જે જતું એ બધું અત્યારે બંધ થઈ ગયું છે અમારે.
જે તમારો પરિવાર છે આ ધંધા ઉપર જ નભતો હશે ને,
બધું આના ઉપર, બીજું કોઈ જ નહીં, આના ઉપર જ બધું ચાલતું હતું જે હતું.
તો અત્યારે હાલ આર્થિક રીતે પણ તમને હાલાકી પડે છે.
અત્યારે એકદમ ઓછું થઈ ગયું. અત્યારે પરિસ્થિતિ વીક થઈ ગઈ છે અમારી.
આજે એક મુદ્દાની આપણે વાત કરી કે આજે દવાખાનું છે એટલે કે હોસ્પિટલ છે, તો ત્યાં એમ્બ્યુલન્સ આવે એવી કંઈક સુવિધા થાય, એ તકલીફ પડે છે, એ વિશે શું કહેવું છે તમારું?
હા, હોસ્પિટલ અંદર એમ્બ્યુલન્સ આવવા માટેની કોઈ વ્યવસ્થા નહીં. ગમે ત્યારે માટી નખાઈ જાય છે અને ગમે ત્યારે કામ ચાલુ હોય છે તો જોખમ પણ રહે છે કે ભાઈ કોઈ પણ બનાવ પણ બની શકે છે.
કોઈ પણ બનાવ બની શકે છે કે જે બ્રિજનું કામકાજ ચાલુ છે કે વાહનોને ચલો બંધ કર્યા છે, પણ એમ્બ્યુલન્સ આવે આવી સુવિધા થવી જોઈએ એવું પણ કહેવું થાય છે. અને જે વેપારી ભાઈઓ છે એમના ગ્રાહકો પણ અહીં આવી શકે એવી થોડી એવી સુવિધા થવી જોઈએ.
વિસનગરના ધર્મપ્રેમી જનતાના આસ્થા સમાન ઉમેદપુરી બાપુશ્રીની રજત જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જ્યારે ગઈકાલે એની શોભાયાત્રા હતી, પરંતુ તાલુકા પોલીસ સ્ટેશનમાં બનાવેલી પાણીની ટાંકીનું પાણીનું વહેણ અચાનક જ રોડ ઉપર આવી જતા આ શોભાયાત્રામાં વિઘ્ન સમાન જોવા મળી રહ્યું હતું. અને આ બાબતે જાગૃત નાગરિકે જ્યારે ચીફ ઓફિસરને ટેલિફોનિક જાણ કરી ત્યારે કરાવીએ છીએ કરાવીએ છીએ આવા વાયદા ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવ્યા હતા. તો શું નગરપાલિકાના સત્તાધીશો બહેરા થઈ ગયા છે? વિસનગરની જનતાની સમસ્યાઓ એમને દેખાતી નથી?
શહેરના તૂટેલા રોડ રસ્તા હોય કે પછી પાલિકાની દબાણ હટાવવાની કામગીરી, જેની સામે શહેરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તો રસ્તા બંધ અને ઉપરથી દબાણો ન હટાવતા શહેરમાં ભારે હાલાકી ઊભી થઈ રહી છે. દબાણના નામે કમાણા રોડ પર ગરીબોના ઘરો તો દૂર કરી દીધા, પણ બાકીના લોકોને માત્ર નોટિસ આપી પાલિકા હવે સંતોષ માની રહ્યું છે. આટલું ઓછું હોય એમ આદર્શ હાઈસ્કૂલ પાછળ પણ પાઇપલાઇનો નાખવા રસ્તો તોડી નાખવામાં આવ્યો છે, તેથી વાહન ચાલકોને ત્યાંથી નીકળવામાં હાલાકી પડી રહી છે.
જેથી કહી રહ્યા છે કે જવું તો જવું ક્યાંથી હવે?
વિસનગર નગરપાલિકા દ્વારા વિકાસના નામે શહેરમાં ઠેર ઠેર ખાડાઓ ખોદીને જાણે કે હીરો બનવાની કોશિશ કરી રહ્યા, પણ અત્યારે જનતાને પડતી હાલાકીને લીધે નગરપાલિકા ઝીરો બની ગયું છે.
કાંસા તરફ જતા રસ્તાને નવીન બનાવવા વન વે બનાવી દેવાયો છે. જ્યારે વડનગર ખેરાલુ તરફથી મહેસાણા ગોધીનગર જતા ભારે વાહનોને વિસનગર શહેરમાં પ્રવેશ ન હોવાથી કોસા તરફ વાળવામાં આવી રહ્યા છે. હવે એ જ રસ્તો નવો બનાવવા તોડી નાખતા તંત્ર શું કરવા માંગે છે એ સમજવું મુશ્કેલ બની ગયું છે. આયોજનબદ્ધ કરવાના કામો તંત્રએ એક સાથે કેમ ઉપાડી લીધા, આ કંઈ સમજાતું નથી. એક સાથે વિકાસ કરીને તંત્ર જનતાની નજરમાં હીરો બનવા તો નીકળ્યું હતું, પણ લોકોને ચારે બાજુથી હાલાકી ભોગવવી પડી રહી છે. એનો વિચાર આ બુદ્ધિજીવીઓ કેમ નથી કરી રહ્યા? પાણી અને ગટર બાબતે સ્થાનિકો દ્વારા ચીફ ઓફિસરને જણાવ્યા છતાં પાલિકા ચીફ ઓફિસર કંઈ સાંભળતા જ ન હોવાથી ફરિયાદો પણ ઉઠવા પામી છે. મહેસાણા ચોકડી પર પાઇપો નાખીને રોડને લેવલ કર્યા વગર જ છોડી દેવામાં આવ્યો છે, જેથી હાલ ભારે ખાડાઓ જોવા મળી રહ્યા છે. વાહનો પટકાઈ રહ્યા છે અને ધૂળ પણ ઉડી રહી છે. તૂટેલા રસ્તાઓ નગરપાલિકાની પોલ ખોલી રહ્યા છે. Bureau report, Visnagar.